સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગમાં. તો મિત્રો, આજે જોરદાર વિડીયો બનાવવાનો છે, એટલે ખતરનાક, બરોબર? શાયરીવાળો નથી બનાવવાનો, પણ આજ તો બનાવવાનો છે એક્ટિંગનો વિડીયો. હું બધું લઈને આવી ગયો છું. આ ગુલાલ છે, આ પેટી છે, અગરબત્તી છે, એ આ અગરબત્તી છે ને સ્ટેન્ડ છે, બધું લઈને આવી ગયો છું, બરોબર? અને આ પડી કોળી અને આ પડી શેલી. તો મિત્રો, બધી વસ્તુ લઈને આવી ગયો છું, બરોબર? અને વિડીયો બનશે આ જગ્યાએ, તો તમે જોતા રહેજો એન્ડ સુધી કે કેવો વિડીયો આવશે. અને આ ઇન્સ્ટાગ્રામમાં ભૂક્કા કાઢવાના નથી, પળા કાઢવાના છે વિડીયોનો. તો મિત્રો, એ વિડીયો આ જગ્યા બનશે, બરોબર? આ જગ્યા બનશે અને એ જોરદાર વિડીયો બનશે, તો તમે જોતા રહો, વિડીયો બનાવી નાખો. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આપણે ભગત બની ગયા છીએ. અને આ કે પેલું જગ્યા કેવી બનાવી છે, તો તમને હું બતાવી દઉં, બરોબર? કેવી જગ્યા બનાવી છે. તો ફો જગ્યા બની ગઈ છે, બરોબર? આ જોઈ લો. હવે તરત જ વિડીયો બનાવવાનો છે અને ચેવો આવે ને ચેવો નથી આવતો તે તમે જોતા રહેજો, બરોબર?